બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં ગઢપુર કા રાજા પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ભાઈઓ અને બહેનોએ બ્લડ આપીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરી હતી. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં છેલ્લા 3 વર્ષોથી ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગઢપુર કા રાજા નામનો ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યો છે કે જેમાં રોજ રાત્રિના મહાઆરતી, ધૂન, રાસ ગરબા, કથા, બ્લડ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેના અનુસંધાને આજે ગઢપુર કા રાજા પંડાલમાં બ્લડ કેમ્પ યોજાયો હતો કે જેમાં શહેરના યુવાઓ અને ભાઈ બહેનો બ્લડ આપીને સહકાર આપતા 100 બોટલ કરતાં વધારે બ્લડ એકત્રિત કરાયું હતું. બ્લડ થકી કોઈકનું જીવન બચાવી શકાય તેવા ઉમદા હેતુથી લોકો દ્વારા બ્લડ આપવામાં આવ્યું હતું. ત્યારે આ યુવાઓની કામગીરીને લોકોએ બિરદાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.